શિકોતર બ્રહ્મણી તો કુળદેવી છે તમારી. ગોગા પેલા છે, ગોગા પેલી શિકોતર સોળમી સદી છે ને એનો વખો છે દુનિયાના ખૂણે ખૂણે.
ભાઈ ભાઈ
ભાઈ બે અગરબત્તી ચાલુ કરો, ઘરમાં સુખ શાંતિ થઈ જાય, માતા કે તમારે કરવું, દેવ કે તાર કરવું. રેડી? સારું, બીજું માતા નરજ કરીને ધંધામાં મજા થઈ જાય. બે અગરબત્તી આ સતી મેલડી ની કરે.
પગ રવિવાર ભરવાનો, બરાબર?
શેની દવા લેશે?
અને બે અગરબત્તી કરવાની રોજ.
જ્યાં મટી જાય, આ તકલીફ મટી જાય તો માતા કે તાર કરવું. રેડી? બે અગરબત્તી ચાલુ કર, બે અગરબત્તી નું પોણી પીને દોરો આલે બોધી નાખ.
ભુવાજી,
એક દોરો લઈ જાવ.
ભુવાજી, રાજુભાઈ ના ભાઈને પેલા હગાઈ નું કીધું, ચાર દાડે આયા ખરા, પણ આઈને ફેર આજ ફોન ઉપાડતા નથી. આજ એ લોકો ગયા હે.
હોમેથી કરશે,
શું કહું?
આવો આવો, તમે આવો. હાલો,
કશું વાંધો નહીં.
તકદી લગાવવાની.
ના, તકતી નહીં લગાવી એવું કોઈ કીધું નહીં બાપા. તકતી કેટલામાં લગાવો છો?
ખબર
આવી જાઓ ભાઈ, સુડસઠ નંબર.
તકતી કેટલામાં લગાવો છો?
હા,
ના, એમ નહીં.
બાપુ
ના, એટલે તમે પૂછું મારે બાપુ ગુજરી ગયો ને,
કેટલા લખાય?
મેં પછી કીધા, પણ હવે નરેશને પૂછું.
નરેશભાઈ પૂછી લેજો એકવાર.
નરેશ.
એ નરેશભાઈ બેઠા છે, પૂછી લો.
પૂછી લો નરેશભાઈ.
હા, તરત જ. બોલો ભાઈ,
બે જાડો.
ચોથી આયા? અમદાવાદથી.
ભાઈ ભાઈ,
ચંપુવા બદલે
પણ બુના બધાને પહોળા ભાજેલા છે, નંબર નહીં આવે, નંબર સિવાય મેળ નહીં આવે બુના.
શું કામ થતું નહીં? તારા ઘરમાં બીજા લગ્ન કોણે કર્યા? તારા ભાઈએ કર્યા. એના આગળ કોણે કર્યા?
મિનિમમ એક અગિયાર તો
બોલો.
તકતીના એક એક પચી પકડીને રાખો. તકતીના
તારા બાપે જ કર્યા. બીજી બાયડી લઈ ગોડા દુનિયામાં માતા શું
હા માં.
વખો તારે એટલે પડ્યો છે. તું પાંચસો ભુવા બદલ, હજાર ભુવા બદલ, પણ તને સાચું નાખું કોઈ ગોતવાળો મળ્યો નહીં. તારા ફાધરે એક લગ્ન કરીને લાવીને એક બારું બાર લાવી,
પોચે માં પોકે.
બે બૈરા કર્યા અને બે બૈરા કર્યા માંથી એક બૈરું હોળમી સતી છે, એના પાછળ કોઠાના દેવ છે, એમાં મેલડી જહુ છે અને હોળમી સતી.
ભાઈ
આ ત્રણ દેવનો વખો છે જગતમાં ફરે. એક તારા ઘરમાં બાલ શિકોતર માતા છે, એને બે આડે છે, તેરવે છે, બે આડે છે, તેરવે છે. આ સિસ્ટમ છેલ્લા વીસ વર્ષથી ચાલુ છે. બાલ શિકોતર તારી બોન કે તોય હાચી, તારી ફઈ કે તોય હાચી. બોલ, બધી રીતે સુખી છે. રૂપિયા ટકે તાર પાસે પાર નહીં. ત્રણ ત્રણ મકાનનો માલિક છે. એક નહીં ત્રણ મકાન છે તારે. એક એક મકાનનું પંચ્યાસી પંચ્યાસી સિત્તેર સિત્તેર લાખ રૂપિયા ભાવ છે. સવા કરોડ નું એક મકાન છે, એમાં તું રહે છે. આવું હું સીએન ભવાની માતા કહું છું. હવા કરોડ નું મકાનમાં રહે છે, પણ છતાં તને તારું સમાજ નથી બોલાવતું, તારો હગો ભાઈ નથી બોલાવતો, તારી બુન હગી નથી બોલાવતી. તું કોઈ ના બોલે ના બોલો, મારું નામ માતાની ગોડા ભાઈ. તો તો દુનિયામાં દેવ નહીં બોલ્યો, જગતમાં દેવ છું. આવ્યો તો એવો વિચાર કરીને આવ્યો તો આવી વાતો કરતા હોય તો માતા એના મોઢે બોલે મારું હોભળવું છે, બાકી પૂછવું નહીં. આવું હું માતા કહું છું. અને ગજબ જો કદાચ વગર પૂછે જવાબ ના આલું તો સીએન ભવાની માતા નહીં બોલી લ્યા. ભાઈ તારો પરિવાર છે તને બોલાવતું નહીં. હગી બુન છે તારા ઘરનું પાણી નહીં પીતી. તારી હગી બુન તારા ઘરનું પાણી નહીં પીતી. તારા પિયર વાળા નહીં આવતા બોલે. અને you also settle in U S A by the way, because you also holder of the American નાગરિક. હા, પાછળ વાળાને ઇંગ્લિશમાં ઓછી ખબર પડશે. I I do not have idea.
માં મારી જમીન છે ને, મેં આખો દસ્તાવેજ કર્યો તો અડધો ભાગ ઘૂસી ગયો છે. માં એને મારે તમને હોપું છું અને તારો ભાગ કરું છું. માં તું કરી.
ખમા
માં તમે કહેશો એટલે આપું.
સભા વાળો દસ કરોડ તો આવશે તને આપશે, અને હું લાવ્યો તને હું કોમ કરી તર તું મને આપશે ભાઈ.
અત્યારે તો માં તને એકાવન હજાર તો લખાઈ દઉં છું હાલ જ.
હા,
માત કી જય, માત કી જય.
લખાવા વાળામાં દમ હોવો જોઈએ, એમાં પાવર હોવો જોઈએ ભાઈ.
માં તો તારા પાવર ના
સભા વાળો હું માતા બોલી છું પૈસા એક જ મહિનામાં બાર લાખનું બજેટ પૂરું થઈ જાય.
મહિનો ના થાય માં, મહિનો ના થાય, ના થાય, ના થાય.
હા, અને એક મહિનામાં બાર લાખ નો શેડ ઉભો થઈ જાય હોય, કેમ કે કોમ કરીને બોલવા વાળી માતા છે.
છોકરો લાવવા તૈયાર કેમ નહીં થાય?
તારા ઘરે દીકરો આવશે પણ એ એબોર્શન કરાવે છે, હું મોરલની માતા કહું છું.
પણ માં એ તૈયાર.
ત્રણ વાર એબોર્શન કરાવી દઉં છું, પણ હું સીએન ભવાની માતા બોલતી છું. તો પ્રેગ્નન્સી બી જાય, ડોક્ટરને ખબર નહીં પડે તારા ઘરે દીકરો ના લાવું તો મારું નામ માતા નહીં લે.
ભાઈ સેટલ છે, ચારે ચાર ફોરેનમાં રહો છો અને વેકેશનમાં રજામાં આટલે આવ્યા છો, અમેરિકામાં રહો છો તમે, અમેરિકામાં રહો છો, ગ્રીન કાર્ડ હોલ્ડર છો, સિનિયર સિટીઝન છો. હું મોરલની માતા કહું છું, સિટીઝન છો, ગ્રીન કાર્ડ છે, તમે સિટીઝન છો, બંને હસબન્ડ વાઈફ અમેરિકામાં જ રહો છો. હું સીએન ભવાની માતા કહું છું. અને અમેરિકા થી વિડિઓ જોયા, અમેરિકા થી વિડિઓ જોયા, અમેરિકા થી વિડિઓ જોઈને પ્લાન કર્યો કે નહીં મોરલની માતા જવું છે, જવું છે, જવું છે.
ગાડી નક્કી કર્યું હતું, અમારે જવું હતું પેલા પાંડોખર સરકાર, પણ મનમાં અમારે થયું નથી જવું, મારે બસ આ માના દર્શન છે જવું.
હા,
હજાર માઇલ દૂર ગાડી નક્કી કરેલી.
કારણ કે પાંડવગર સરકારમાં એવું છે कि वहां पे हिंदी चलती है और वहां पे ऐसा बोला जाता है कि गोगा सठी का कोई प्रॉब्लम नहीं है, वो वहां पे आता ही नहीं है, वहां पे पितृ आएगा और कुछ नहीं आएगा। और ये गुजरात है, यहाँ पे जो आपको इश्यू है, जो प्रॉब्लम है, वही यहाँ पे सॉल्यूशन होगा। बाकी बाबा बागेश्वर है, पंडोखर सरकार है, इतना ही बोलेंगे कि भाई पितरों की तकलीफ है।
છોકરાની ફાઇલ મૂકી છે, હવે કોરોનામાં થોડી સ્પષ્ટ થઈ ગઈ હતી, છોકરા નંબર આવી જાય મારા ભાઈઓને.
भाई ચો મૂકવો છે.
અમેરિકાની ફાઇલ મૂકેલી જ છે, બી આવી ગયો છે, પણ હવે ટાઈમ નથી, એની ઉંમર થઈ ગઈ ને છ વર્ષ જો એક વર્ષમાં આવી જાય તો નંબર લાગી જવું.
હા,
તું કર માં તારા આશરે
ચાર મહિના તાર લખવત લખીને પાંચમો મહિનો નહીં બનવાનું મારું નામ માતા છે. લે. અને અમેરિકાના વિઝા લાયા છે. આજે ઓસ્ટ્રેલિયાના વિઝા સિક્કો મારીને બોલી હતી કે અઠવાડિયામાં તો ઓસ્ટ્રેલિયાના મેલો મારું નામ માતા નહીં. ભાઈ પણ આજથી મજા
પૈસા ટ્રાન્સફર કરી દઉં.
એ લખાઈ દીધું કોઈ છે.
ના ના ટ્રાન્સફર કરી દઉં.
હા હા ચાલશે. પટેલ દુનિયાના ખૂણે ફરો, તારા ઘરમાં હોલમી સતી, તારી મધર, તારા ફાધરની સેકન્ડ નંબરની વાઈફ એ હોળમી સતી, એના પાછળ એના પિયરની મેલડી છે, ગોમટોડાની જોગણી માતા છે. તું જોગણી વધારે માને છે, ચોસઠ ઓગણી વાળી જોગણી બહુ માને છે, એટલે જોગણી તારા કિસ્મતે લલાટે લખાયેલી છે. અને બરોબર હું શેર ભવાની માતા બોલતી શું લે, તો એ મેલડી પેલી હોળમી સતી છે. એટલે એક જ દિવસ ખાલી સતીનો ચાલુ કરજે, જગતનું પૂરું ના કરી આલું મારું નામ માતા નહીં. તારું આગલું છે અને સગો તારો માં જેનો ભાઈ ખાઈને બેઠો છે, હું મોરલની માતા કહું છું. રોડ ટચ હાઈવે ટચ જમીન છે તારી, સિંગલ પટ્ટી નહીં, નેશનલ હાઈવે ટચ છે, સિક્સ લાઈન, ફોર લાઈન ની તો હાલ ચાલુ છે, પણ સિક્સ લાઈન હાઈવે બને છે. એ હાઈવે ટચ તારી જમીન છે. જમીનનો ભાવ ત્રણ કરોડ રૂપિયા વીઘાના છે, પણ તારી વસૂલી ન કરું તો મારું નામ માતા નહીં બોલે.
અને અમેરિકામાં તારો સ્ટોર છે, ગેસ સ્ટેશન છે, ગેસ સ્ટેશન છે, સ્ટોર કોને છે?
મારી આજ મૂડમાં છે, જેટલું લૂંટાય એટલું લૂંટી લેજો.
આવું હું માતા પૂછું છું. સ્ટોર કોને છે?
અમેરિકા
દસ ટકા ભાગ ચો કર્યો હતો?
પાર્ટનરશીપ કરી.
દસ પૈસા ભાગ કયો કર્યો હતો?
હા,
પૈસા લેતા ડોલરમાં, આવું હું માતા પૂછું.
તો અહીંયા
મગો તેની મને ખબર.
હા, ભાગ કર્યો હતો.
હા,
મિલ ત્રણના ભાગમાં હતી, એમાં રોલ થઈ ગયો.
એક મિનિટ ચાલુ રાખો, હું તમને કહું.
પૈસા બધા મૂડી મૂડી આવી ગઈ.
હા, મૂડી આવી પણ બસો કરોડની પ્રોપર્ટી હતી. હું શેન ભવાની માતા બોલતી હશે.
અને અમારા ભાણિયાને તો અમે પોતે ફાઇલ મૂકી છે ને, એ બોમ્બે સુધી welcome letter સુધી આવેલો છે.
નેવું બે ત્રીસ,
તારા ભોણિયાનું હું ચાર મહિના બોલીશું અને ચોથે મહિને પ્લેનમાં બેહાડીને અમેરિકા ના મોકલી દો તો મારું નામ માતાને લે.
નેવું બે ત્રીસ,
જા, ચિંતા મેળ લે.
એક્યાસી સાત અડસઠ
અને આટલે વિશ્વાસે આટલે આવી છે, વગર પૂછે ઉત્તર આલ્યો હશે, દુનિયાના ટોપા કરવા વાળી માતા છું ભાઈ.
અડસઠ.
જ્યાં મારો ભગવાન મજા કહે છે, હું દેવ મજા કહું છું. મજા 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 પટેલ ના બનો દુનિયામાં હું દેવ નહીં બોલું. એક જ ટાઈમ એક દીવો તારી સધીનો ભજે પોણી. જા વિશ્વામિત્ર, એક જ દીવો,
ચલો અડસઠ નંબર આવી ગયો, અડસઠ અડસઠ નંબર આવી ગયો. આ બાજુ આવતા
એક દોરો વત મટી જાય. હસબન્ડ વાઈફ ને દોરો આપજો. એ સભાવાળો, મારો ભગવાન મજા બોલતો હશે ભાઈ, હું દેવ મજા બોલતો છું, એનો મારો ઈશ્વર મજા કહેતો હશે અને હું મોરલની માતા બળવંત મજા બોલતી છું.
વાર થશે બોલ
કે શેતામાંથી હોજી લાવવા વાળી માતા છું, દુનિયામાં દેવ છું ભાઈ. જગ્યાનો મેળ આવી ગયો, જગ્યા મળી ગઈ. ના પાડતો તેને આ પાડ્યું.
શું ચાલુ કરવું છે? શોરૂમ નાના બાબલાઓને ચાલુ કરવું છે. જા, તારો શોરૂમ ઓકડે ઓકડો ના હેડાડો, મારું નામ બતાવે. જા, જાજુ કેતી નહીં, દસ પૈસા ભાગ કરી નાખજે અને ધરમ નો કરજે, મારો ના કરતો, ધરમ નો કરજે.
વાઈફાઈ ચાલુ જ વાઈફાઈ કરો ખાલી.
અને જા, કોઈના ના હેડે આવો તારો ના હેડાડો, મારું નામ બતાવે.
બરાબર નંબર.
કોઈ કોઈ ચિંતા નહીં.
હા, ચાલુ થઈ ગયું.
જા,
બરાબર, તમારો નંબર આપો.
તાર ભાઈ આવી ગયો.
પંચાણું
હા, એને મજા થઈ ગઈ.
ના ના, હું સીધો ચારસો નંબરમાં કરું,
વિશ્વ રાખે એનું સારું થાય છે. કરોડોના ટોપા કરીને બેઠી છું ભાઈ.
નંબરમાં કરું ને.
પંચાણું ત્રણ સિત્તોતેર. હા,
બોલ ભાઈ, દારૂ છોડવો છે ભાઈ,
પંચાણું સિત્તોતેર
ફૂલ પીવો છો આપણે બે બે તો આપણે પૈસા તો લઈએ છે ભાઈ,
ફોર્ટી એટ.
કે હાલે છે ટેસ્ટ કરો તમે તો બોલી આજ પછી દારૂ નહીં પીવું. પાકું પીધો તો હું પાડી દે પાછો.
Ready ready okay કરી.
તું બોલી જો પાડી દે જાથી તારો દારૂ ભાઈ. એક દોરો માતાના નામનો બધી નો ન મટાડું મારું નામ દેવું નહીં. અને ત્રણ મહિના બિલકુલ ન પીવે તો માતા કે તાર કરવું. રેડી? હાલો એક દોરો બોલો ભાઈ, સેકન્ડ ઓફ નંબર.
ઓગણસિત્તેર સિત્તેર ઓગણસિત્તેર
સ્વભાવ વાળો
ઓગણસિત્તેર ઉપર આવી જાઓ ફટાફટ. ચલો આવી ગયો.
પેરાલિસિસ વાળો એક મોણા બેઠું છે ભાઈ. દુનિયામાં હું માતા બોલતી છું કે વેળાએ હું શેર મોની સતી બોલતી છું, હું મેળી બોલતી છું. પેરાલિસિસ વાળું કોણ છે? લખવો પડી ગયો છે એવું માણસ હોય બેઠું છે.
કોઈ લખવા વાળો કોઈ માણસ ખરી જેને લખવો થઈ ગયો આટલામાં કોઈ ખરી બહેનોમાં કે ભાઈઓમાં?
એક ઘરે છે ને કોઈ હાજરમાં છે એવું હું માતા કહું છું. હાથ ઊંચો કરો ખાલી, બોલ.
હાથ ઊંચો કરો પુના.
નથી થતો. કરો ઊંચો બોલ.
જેમાં બંધ બોલો.
મેળી માનું નામ લઈને કરી. હા, લખવો થયો છે
આવે એટલે બોલાવજો.
ભાઈ. જામો શેર ભવાની માતા બોલતી છું તો તેત્રી દાડા તને લખવું લખીને ચોત્રીમાં દાડે અડધી ન કરું તો મારું નામ માતા નહીં લે. જા, તેત્રી દાડા થતા તારું રેડી થઈ જાય. સભા વાળો બોલ ભાઈ.
સિયા ગોમનો છે. સંબંધ તારા છોકરાને તેણ આયા ભાઈ, પણ તારો છોકરો પહેણતો નહીં, ના પાડે છે. હે, નડતું નહીં. જેમ ડૂબું કસોટ હોય એમ તારું છોકરું કસોટ છે ભાઈ, કારણ કે એને એને મનની મરજીનો માલિક છે. તારું ન હોભળે, તારું ન હોભળે, તારું ન હોભળે, મારી ઈચ્છા હશે એમ હું કરે. છોકરું એવું છે. તી થઈ ગયા, પોત્રી વરા થઈ ગયા, ચોત્રી વાર થઈ ગયા. ચોત્રી વારમાં તારું કીધું ને તો પડતો ધંધો હું કરે? ઝાયડસમાં નોકરી કરે છે. ખમા બાબલો આવી ગયો, બસ તમે મજા કરો. જય માતાજી. ખમા. છે ગોમના? હા, પાટણ. હવે સારું છે, કમ્પ્લીટ. શોરૂમ નું પૂછીને જોઈ રહ્યો, જગ્યાનો મેળ આવી ગયો ને? બસ તમે માતા બોલી જગ્યાનું સેટિંગ થઈ જાય આવતો રવિવાર. સૌથી સારું.
તારો અલગ છે. હા, તો મૂળમાં હે
જા તારા છોકરાનું મગજ ઠેકાણે આવે, ત્રણ મહિનામાં પૈણી જાય. ઠાકુર તું કરે મીરે છોકરાનું ગમાડે પૈણી જાય તો મોજે કોઈ ભરાની માતા બોલી, પણ એમ પસંદ આવશે જા. અને બે અગરબત્તી ચાલુ કરે, તારા છોકરાનું મન બીજે છે અને તું નહોતો વળગી પડ્યો છે, આવું હું મોરલની માતા કહું છું. પણ ત્રણ મહિના બહેરું તાર ઘરે આવશે એટલું હું શેર ભવાની માતા કહું છું. ચોથી આવે તાર ધોવાની, આઈ તારા ઘરે રોટલી બનાવશે એટલું કહું છું. દોરો બોજ મટી તારે એક ગોગાનું કર પેલું અને એક બાળ શિકોતર માતાનું, આ બે છે તાર કરમ છે. બોલ ભાઈ, જોરથી બોલ. દારૂ પીવે છે તો ખંચેરવાનું રાખ. બોલ, પોતના રોટલા બોટલા નહીં આવવાના. આપણે સક્ષમ થવું તો બધું બંધ થાય. આપણે ઢીલું મૂકે બિચારો શું પીને આવ્યો, પોતના રોટલી બનાવીને આલે, હારી ખાવાનું હારું, એટલે ચાર દાડા ખાવાનું બંધ કરો, પોતના દાડા તો થાય. બોલ, ધણી હું કરે છે? છૂટક મજૂરી કરે છે. બે અગરબત્તી ચાલુ કરે અને દોરો લઈ જાય ધણી બોડીનો અને માતાને પ્રાર્થના કરી. બોલ ભાઈ, કોઈ ચિંતા નહીં, એક દોરો લઈ જા. રેડી?
ચલો સિત્તેર.
એક પથરીનો દોરો પટ્યો મટી જાય, નીકળી જાય એટલે માતાને જે થાય એ કરી લેજો. ખબર
દોરો.
ખમા પટેલ. બોલો ઠક્કર, મજા? ગાડી પાટે આવી, રનવે છે, પૂરેપૂરી સ્પીડમાં છે, આટલું હું માતા કહું છું. અને ઠક્કર જાદુ કહેતી નહીં, પણ હાથ મહિના જો કદાચ તારો સિતારો ન લાવી દો તો મારું નામ માતા નહીં. પછી દેવલું કરવાનું, પેલું નહીં કરવાનું. હા, લે મટી ગયું. એક તારો વીસ રૂપિયાના શ્રીફળમાં મટાડી દીધું. હા, ખમા.
ભાઈ ઉપર આવતો તાર ભાઈ કોણ છે?
રેડી હાલ તો ભાઈ, આ કૂતરો ખાસ.
બે બે
હા, ખમા. બોલ ભાઈ, અવાજ ઓછો ભાઈ, બોલો. પ્રશ્ન ડિસ્કસ નહીં ભાઈ, સાયલેન્ટ પ્લીઝ. બોલ. જે છે નીકળવું છે, મટી જાય બુન, ચિંતા છોડી દે. હા,
કે મારો બાબો જતો રહે ને તો મેં નહીં જો જાડીએ ખાલી મેં લોક કરી, લાઇટ અંદર ચાલુ હતી, બરાબર. તો બાજુવાળા એમ કીધું કે બીજા બાજુવાળા ઘરમાં સામે બેઠા હતા ને, એમને એમ કીધું કે એમના ઘરમાં છોકરો ફરે છે, બરાબર. આપણે અહીંયા હિમાલય જેવડો ને જેવડો જ, મતલબ કે છોકરો કે કેમ નૈના લોક મારીને ગઈ છે, છોકરો તો કે ફરે છે અંદર. સાચું છે કે જૂઠું છે મને?
સાચું છે,
એટલે મારો બાબલો ફરે છે એમ,
પિતૃમાં છે.
હિમાલય ફરે છે એમ.
હા,
એટલે મારે જાણ કરી હતી મેં તો અમે નહીં જોયું, પણ મારી પરમ દિવસે રાત્રે યશ હે ને બસ તો દેખાય
પિતૃ છે, ખરું છે. એ હવે તમને દેખાશે, તમને દેખાય તારે બે હારવાનું આપણે
એટલે યશને દેખવાના, મતલબ યશ રાત્રે પાણી પીવા ઉઠ્યો ને તો એને પરછાયો પડ્યો, મતલબ એમ
કમ્પ્લીટ દેખાશે.
એમ ને.
બોલ ભાઈ, હું જ્યાંથી તમે ચોથી દિયોદર જગદંબા આશ્રમ, શું તકલીફ થાય છે?
હિતેશ પંચાલના રિલેશન.
સરકારી નોકરીમાં થોડા સારું રહી ગયો છો. સરકારી નોકરીનું સાત મહિનામાં ઠેકાણું પડી જાય માતા કે કરવું? જો દુનિયાના કોનેથી સરકારીનો સિક્કો વાગી જાય અને જોબ મળી જાય તો માતા કે તમારે કરવું. બે અગરબત્તી ચાલુ કરો, દવાખાનું જે છે એ બધું બંધ થઈ જાય. રેડી? બોલ ભાઈ, કેટલા પૈસા કરે? રેડી. સારું પત્રકાર બેન છે. ના, રેડી છે યથાશક્તિ પ્રમાણે.
તો ચમ ઢીલા પડો છો? માએ કોમ મોટું કર્યું છે તો તમે હવે મહામલો મને રાખો.
ના ના ના,
ના, ખાલી મજા કરું. આવો આવો એટલું આવો.
બોલ ભાઈ.
હું તો મજા કરું છું, હું મારી ફરજ બજાવી, તમે તમારી બજાવી.
ચાર લાખ હલવાઈ ગયા છે, શેના પાસે હલવાના છે?
ચલો ચોપડો, એ રવિ ચોપડો.
મેં માતાના અરજ કરીને જા, અને ઘરનો ગોગો છે એને નમ પેલો ખોટી ગોગાની છે. ગોગો સીધો થાય બધું સીધું થઈ જાય, પણ અવળો હાલ અવળો હેડે છે ગોગો. હે, તકલીફ એ છે ને, કારણ કે પેલો દેવને માનતો ને તું કે ભગવાન છે ને પેલો કે ભગવાન ભગવાન નહીં માનતો.
અત્યારે હાલ નાખવાનું
તને તો હવે મરી જાય તો સોલ્યુશન હટાવશે.
બાણું છસો એકાવન
હા,
છન્નું સાઠ.
બે અગરબત્તી ચાલુ કરી અને માતા નરજ કરીને ગોગાનો દીવો ભર તારા કરે અને બે અગરબત્તી આ માતાને ચાલુ કરી. બોલ બે, શું થતું હતું?
નોમથી મતલબ જ નહીં.
તેત્રીસ દિવસ માતા બોલેલી છે જોબ માટે. નોકરી મળી જાય દુનિયાના કોણે, પ્રાઇવેટ મળશે હાલ તો, સરકારી માટે તારે મહેનત કરવી પડશે.
પચીસ લાખ. તમારે તો ઈચ્છા એકાવન ની
છે ગોમના
અરે કશું બધું તો થશે, અમન વિશ્વાસ
ઘરમાં શાંતિની પાંચ રવિવાર સુધી ઝઘડા કજિયા નહીં થયા થયા?
બધું થઈ જાય તમારે. આટલું બધું કર્યું. બોલો
બોલો, બોલશો તો મજા આવશે,
પેલા ભાઈને જે અમે નતો કે બ્રાહ્મણ આપડે
ઘડીકમાં રગવા થઈ જાય.
એને બુનને હગાઈ નો શું આયા ત્રણ વારે આયા હગાઈ વાર હા નથી
જો આજથી સારું થાય અને ચૈત્ર મહિનાની બીજ આવતા ભાઈ નોકરી મળી જાય પ્રાઇવેટ, ચૈત્ર મહિનાની બીજ આવતા હગોય થઈ જાય, નોકરી મળી જાય તો માતા કે તમારે કરવું અને દેવ કે દેવની તમારે બેઠક આલવી. એટલે એટલા દાડા માતાજી પર શ્રદ્ધા મૂકી મહિને એક રવિવાર ભરવા આવવાનું તમારે મહિને, એટલો વિશ્વાસ મેળો તારા આપણા માતાનું કર્યું
તો લાવો રાડ આ જોડે એકોતેર નંબર.
કરવા. ચલો,
હા ભુવાજી, ચનાર ક્યાં જવાના?
હે
ચનાર રાજસ્થાન.
ભુવાજી ચનાર ક્યારે જવાનું?
રાજસ્થાન જઈએ તમારા ભાઈ નહીં એમ?
હા તો મેં કીધું એટલે હા તો મેં કીધું મંગળવાર સુધી હું છું ને અહીંયા, તો મારા ભાઈ કે તું આવજે જોડે, મને એમ કહેતો હતો. એટલે
હા, હું તો નહીં, હું ફોન કરી આબુ રોડ હા ગોઠવી દઈએ આપણે.
આબુ રોડ. હા
એને કોઈ મંગળવાર પહેલા ગોઠવો
એ મંગળવાર મંગળવારે ગોઠવી દો તો બહુ સારું. મંગળવાર
વિશાલભાઈ નો કોન્ટેક્ટ કરજો, વિશાલભાઈ વચ્ચે હતો એટલે
હા
એટલે પાછું અમારે અમદાવાદથી આવવું ના પડે.
મને ફોન કરજો.
નેવ્યાસી જીરો નેવ્યાસી જીરો પાંચ ઇકો ગાડી બી કોની છે? અહીંયા ભાઈ એક ટ્રેક્ટર કાઢવું છે વચ્ચે થોડીક સાઈડ હટાવી. બોલો ભાઈ, કુળદેવીની બેઠક નથી થતી. કેટલા પીએમ પેલું છે? સાઈડ કરવાનું તો સાઈડ ઘરનું મુહૂર્ત સર આવશે. હવનમાં હાડકું નોખવાની કમી નહીં ભાઈ દુનિયામાં. હા, તમારે હારી વેળા મળે એટલે દુનિયામાં પાંચસો જણા છે પગ ખેંચી નેચા પડવા વાળા. ભાઈ પણ જોગમાયા પર વિશ્વાસ હોવો જોઈએ. ઘણા એવા છે પૂછો ના પૂછો પણ બારોબર માતા નરજ કરીને જાઓ ને તો તમારું ટોપું થઈ જાય. વિશ્વામિની જાઓ તો તમારું કોમ થયા વાળું નહીં રહે, હું માતા કહું છું ભાઈ. પણ તમને ભરવો હોવો જોઈએ. તમે કુળદેવીનું ભેળું થઈ જાય ભાઈ. અને ચેતર મહિનો આવે ને આ કુળદેવી ભેળું થઈ જાય તો માતા કે કરવું? બોલો, ભેળું કરાવવાની જવાબદારી મારી, તો એ ભેળું હું માતા કરાવી આપી. મજૂરીની મારી હકદાર હું, બીજું ત્રીજું મારે તમારે લેવા જેવા નથી. ભેળું થાય તો મોનવાનું, નકર નહીં મોનવાનું. જો ચૈતર મહિનાની આઠમ પેલા ભેળું થઈ જાય અને હાથે ભાઈ ભેળા થાય ને એનું મુહૂર્ત આવી જાય, મોનજો હું કુંભારાની માતા બોલી તો મારી માતાનો જે વ્યવહાર થાય કરી જાજો. જો મુહૂર્ત આવી જશે તમારું, ભૂલચૂક કોઈ નહીં. આ આ તમારા માતા બે હાડો, એના પછી સતી મિયાલની ધાબળી બે હાડો ત્રણ આ કરના છે તમારે. આ બે હાડો પેલી કુળદેવી ઠેકાણું પાડો. સતી પેઢી માતા છે ભાઈ. એ બે ડેરાનું તમારે ઠેકાણું કરવું પડે. એ કરશો તાર મજા થાય. બે સતીની એક જ છે. મસાણી કોઈ સતી આવતી જ નથી. તો ભુવો તો બોલાય મસાણી મારે જોવી છે, કેમ કે મસાણી કોઈ દાડો સતી બની જ નથી. અને મસાણમાં સતી જાતી નહીં. જેને દારૂ નથી ચડતો એ મસાણમાં હું ખાવા જાય. એટલે આ બધા બોના છે દુનિયામાં. બાળ શિકોતરણ શિકોતરણ કરીને દેવ પૂજે છે, મસાણી સતી કરીને પૂર્વજ કરીને ગોગો પૂજે છે, એ દેવ નહીં ભાઈ. ઘણા એવા કહે છે કે ભાઈ હું બે હાર્યો કે ગોગો કે ચોઈ ન કે પૂર્વજ ને બે હાર્યો. એટલે ભાઈ પૂર્વજ કોઈ નાગ ન બને. શહીદ થયો તો વીર બને, મરી ગયો અને કદાચ તો પાળીઓ તરીકે પૂજાય, ભગત તરીકે પૂજાય, દિવ્ય આત્મા તરીકે પૂજાય, પિતૃ તરીકે પૂજાય, પૂર્વજ તરીકે પૂજાય, પણ ભોગ ન બને. જેમ સતીમાંથી હોળમી સતીમાંથી સંધની સતીમાંથી મશાણી ન બને. સંધની સતી એક જ છે. એ સંધની વાજણ સંધની સતી એક જ છે ભાઈ. મશાણી ન બને. મસાણમાં રહે તેને દારૂ ચડે અને દારૂ એમ ચડતું નહીં ના, બીજું કોઈ નહીં ભાઈ, એ એમ કરતું.
ચલો ભાઈ બોતેર નંબર.